મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 8, એટલે દેવાંશીન પપ્પાને આવીને પેલું કામ હોય મકાનને પાણી પાવાનું. ચણતર કામ આપણે પાછળ ચણ્યું છે, એમાં પાણી પાવાનું બાકી હોય. બાકી તો બીજે કંઈ પાણીની જરૂર નથી. ને આજેથી હવે આપણે સ્લેબ ભરવાની તૈયારી ચાલુ થાય, એટલે બધું ગોઠવશે ને તો 15 દિવસ વયા જાહે. પાછો 15 દિવસ સ્લેબ પાકશે, એટલે એક મહિનો તો સ્લેબમાં વયો જાહે. પછી પ્લાસ્ટર લાદીનું કામ દેવા, એટલે આખો ઉનાળો આમાં જ જાહે. એટલે આ ઉનાળો તો મકાન તૈયાર નહીં થાય, પણ ચોમાસું આવશે ને ત્યાં તૈયાર થઈ જાય. કામ મોટું છે એટલે થોડીક વાર લાગે, પણ ઉનાળામાં થઈ જાહે, ઉનાળો જાહે ને ત્યાં. અને દેવાંશીન પપ્પા અત્યારમાં આપણે ગંગા, જમના ને ગોમતી બધી ગાયું હાટું ગાજર ઉપાડવા માંડ્યા છે. હવે ગાજર થઈ ગયા છે તૈયાર, હમણાં બીટે થઈ જાહે. ને આપણે મોડા વાવ્યા હોય ને એટલે ગાજર મોડા થાય, પણ હવે થઈ ગયા, કઈ ઘટે નહીં એવા. જો એમને ઉપડી જાય પસાટે તો ભીનું હોય ને એટલે.
પસાટે છે ને, શું મેન પ્રશ્ન છે ખબર? એકદમ અહીંયા છે ને જમીન કડક થઈ ગઈ. એટલે કડક થઈ ગઈ ને એટલે બેઠા નથી બહુ, આમ જાડા થઈ ગયા, પણ લાંબા નથી થઈ શક્યા. લાંબા છે ને એ પછી આમ અહીંયા લાંબા નથી થયા.
આગળ છે, ઉપાડી લ્યો બે પૂરા જેટલા, એટલે થોડા થોડા અત્યારમાં ગાજર ખવડાવી દી ગાયુંને. આપણે બહુ જાજુ નથી વાવ્યું, થોડુંક વાવ્યું છે, એટલે જેટલા દી હાલે એટલા દી. મોડું થઈ ગયું હતું ને એટલે ઝાઝા ન વાવ્યા, નકર તો વાવત.
કેવડું છે ગાજર, પણ એ બેઠું ન હોય બહુ, જો જાડું થઈ ગયું. આ ઓલું પાણી ભરાય ને એની હિસાબે.
પાણી બહુ ગાજરને પાછું બહુ પાણી ન હાલે,
પાણી ન હાલે. અને જમીન છે ને એકદમ કાંકરિયાર હોય ને તો લાંબુ થઈ ગાજર, બેહે સારું. અને બેહે નહીં, હાથો ઉપડી જાય, તૂટે નહીં પાછું.
આગળથી પછી આમ સંભારો કરવા લઈ લેજો. હવે થઈ ગયા છે. હવે આપણે ગંગા વ્યાય પછી ગાજરનો હલવો બનાવશું. હમણાં ગંગાની આપણે નવમો મહિનો બેસી ગયો, એટલે હવે મહિના દી પછી તો ગંગા વ્યાઈ જાય. ને આપણે ગંગા વગરનું નકામું દૂધ ઘીમાં એને ન પૂગે એમ.
ગાજર જ જેવડા છે એમનો ઉપડી જાય.
પોલા પોલા હાવ
3-3 ફૂટના હે લોદર.
ને હવે આપણે ધાણા ને મેથી, ધાણામાં ધાણા આવી ગયા છે, મેથીમાં શીંગું આવી ગઈ છે, એટલે વર્ષો વર્ષ ઘર પૂરતા ધાણા ને મેથી તો થઈ જ જાય. જો હવે સુગંધ આવે અહીંયા એકદમ સરસ ધાણાની, ને દેશી ધાણા છે, એટલે આપણે દળાવવામાં આપણે ઘર માટે આપણે આ જ દળી, એટલે સુગંધ બહુ સરસ આવે.
આ લહણમાં ક્યાંક ક્યાંક છે ધાણા કોક કોક, પણ લસણ નથી દેખાવા દેતું, એવા ધાણા ઘેઘૂર થઈ ગયા છે.
ઓ હા, એ તો હું જોતોય નથી. આ લહણ છે એક, હા.
તે ઈ તો કહું છું, ધાણા તો આગળ જ થોડાક છે, પણ કોક કોક હતો એમ.
તો એ ઉપર નાખવા જો.
ભલે ને હવે હમણાં થઈ ગયા, કાઢી નાખશું.
જોત જોતામાં કેવડા થઈ ગયા, નકર કોક કોક ધાણા હતા.
હા, એટલે તો કહું દેખાવા નથી દેતું. ધાણાનું ઉત્પાદન નહીં સારું થાય, પણ અમારા વિસ્તારમાં ધાણાનું વાવેતર ઓછું થાય છે, એટલે અનુભવ નથી બહુ એમ.
વાવેતર તો આપણે કરી તો થાય, એમાં કઈ.
ધાણામાં તો કાંઈ ન હોય થાય, પણ આપણે વાવતા નથી કોઈ દી વાવ્યા આપણે?
વાવતા નથી, એ સાચું.
એ તો કહું છું કે વાવતા નથી. ઈ ગાજર તો જો કે બેસી.
ના ના, એક જ છે, ધૂળ એવી છે.
ગાની કટિંગ કરીને આપવું પડશે.
ખાડા કરવા જોઈએ, એમનું ન હાલે.
આપણે ચકલિયુના ઘર બાંધ્યા છે, એમાં અત્યારે જો ઈ લીમડા ઉપર કેવી ચકલિયું બેઠી છે અને ચી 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 કરે છે. પોરના ઘર બાંધેલા હજી એમનેમ છે અને એમાં અંદર એના બચ્ચા ને બધું હોય જ. ત્રણ ઘર બાંધ્યા છે લીમડે, એટલે ઈ લીમડે ચકલિયું બહુ જ છે ને ઘર બાંધેલા છે ને એટલે આ લીમડે નથી એટલી બધી. ટાઈમ થયો છે 4:30 અને હું ને દેવાંશીન પપ્પા આવી ગયા વાડીએ. અને આપણું મરચું પાવડર દરવાનું મશીન 4 દિવસથી આવી ગયું છે, પણ હજી આપણું મરચું પાવડરનું મશીન આપણું શનિવાર હેનનું આવી ગયું છે, પણ હજી એમને પડ્યું છે, કારણ કે ત્યાં જવાનો ટાઈમ જ નથી મળ્યો. એટલે હવે અત્યારે જાય છે. એમાં દેવાંશીન પપ્પા કે બેલાની જરૂર પડશે, એટલે આપણે બેલા લઈ લીધા છે 4. અને આપણે આ માંડવો નાખવા નેટ લેતા આવ્યા. આજે કંડોરણા ગયા હતા, એટલે તો કંડોરણા ગયા હતા એમાં જ 2 વાગી ગયા આવ્યા ત્યાં. એટલે પછી થોડીક વાર આરામ કર્યો ને હવે પછી ઓર્ડર લખવાનું ચાલુ કર્યું છે, એટલે એમાં સતત ફોન ચાલુ હોય, કાંઈ કામ થાય નહીં. દેવાંશીન પપ્પા તો એમાં ને એમાં રે, જવાબ દેવામાં ને જવાબ દેવામાં ને ઓર્ડર લખવામાં. એટલે બીજું કામ નહીં, કાંઈ મશીન ફિટ નહીં કરી તો ખાલી ઓર્ડર લઈને શું કરશું, દરવું પડશે ને, પછી બધાને મરચું પાવડર પહોંચશે ને. એટલે અત્યારે આપણે મશીન ફિટ કરવાનું છે. આવી ગયા આપણા બાજુમાં વાડી છે, ત્યાં કેવું નામ, પટેલની વાડી છે, અમુ કાકા. એટલે એને અહીંયા જમીન પહેલાં તો બીજાની હતી, પણ એને લીધી અને 2 વર્ષ થયા. અને અત્યારે એને આ રૂમમાં કપાસ ભર્યો હતો, પણ કપાસ દેવાઈ ગયો હમણાં. જો કપાસ ભર્યો હોત ને તો આપણે દળવાનું નહોતું રાખવું, પણ કપાસ વયો ગયો ને એટલે આપણે દળવાનું રાખ્યું. આપણી વાડીએ તો અત્યારે કાંઈ તૈયારી છે નહીં, સ્લેબ ભરવાનું બધું કામ ચાલુ, ત્યાં બધું હાલે નહીં. અને બહુ શેટી નથી, આપણે શેઠે જ છે વાડી. આપણી વાડી ખડ દેખાય છે અને વચ્ચે ખાલી એક રોડ છે અને આપણું મકાનનું કામ હાલે એ દેખાય છે. અને આ રૂમ આપણે આખો ખાલી છે, એટલે અહીંયા મરચું પાવડર ને બધું મૂકવું હોય, પેકિંગ કરવું હોય, અહીંયા કામ કરવાની મજા આવે, તડકે કામ થાય નહીં. એટલે દેવાંશી પપ્પા કે આપણે અહીંયા જ રાખી દઈએ ને એ લોકોએ કીધું કે અમારે ત્યાં પડી જ છે વાડી, તમ તારે ત્યાં રાખી દો એમ. એટલે જે આ મહેનત થઈ છે હવે બેલા ઉપાડવાની, આ બેલા ઉપડે નહીં એમ વાતું થઈ છે. એટલે પૈસા કમાવા બહુ અઘરા છે, હેલા નથી.
હવે આ બધું આપણું ફિટિંગ થાય છે.
હા. ગોઠવણી હાલે છે ને આપણું જો મશીન અહીંયા અલગ અલગ જ પડ્યું છે. આપણે તે દિવસે બતાવ્યું હતું, પણ ત્યારે અંધારું હતું, મોડું થઈ ગયું હતું, એટલે કાંઈ આખું દેખાણું નહોતું ને આપણું મશીન ટેસ્ટિંગ કરીને જ આવ્યું છે, કેમ?
ટેસ્ટિંગ કરીને જ લેવાનું હોય, નકર તો પછી અહીંયા આવીને ન હાલે તો કરવું.
હા, હવે
કંડોરણાથી આવ્યા ને ત્યાં 2 વાગી ગયા અને 2 વાગી ગયા ને પછી આપણે કામ હતું ચિત્રાવડથી, ચિત્રાવડ ગયા, ત્યાંથી આવ્યા હતા 3:30 થઈ ગયા અને 3:30 પછી આપણે થોડીક આરામ કર્યો.
4 વાગે
આરામ કરીને 4 વાગે વાડીએ આવ્યા અને વાડીએ આવીને જો આપણું મશીનનું ફિટિંગ થઈ ગયું છે. હવે મુહૂર્ત કરવાનું બાકી છે. એક આપણે મોટરના બોલ ફિટ કરવાનું બાકી રહી ગયા છે. પછી આ પટ્ટીઓને બધી ફિટ કરી અને ટાટર આવી જાય, કારણ કે ટાટર કંડોરણા લેવા ગયા હતા પણ હજી ફિટ નહોતું થયું, એટલે એ અત્યારે આપણે હાર્દિકભાઈ આવે છે ને ભેગું આવવાનું અત્યારે. એટલે સવારમાં કમ્પ્લીટ ટાટર ને બધું આવી જાય. એટલે કાલ તો મુહૂર્ત થવું છે થાય, પણ પરમદી ફાઇનલ કરી નાખવાનું છે, કારણ કે આપણે જેને હુપડી બનાવી જો હે અહીંયા ભારી ઠલવી તો મરચાઈ નાખવો જોઈએ ને, કારણ કે આટલામાં એ નાખવા મજા ના આવે.
કાલે
એટલે અહીંયા ગાળો આ મોટો કરવો જોઈએ આપણે. એટલે અહીંયા એની ચોકી બનાવીને એ ચોકી બની જાય તા, એટલે આપણે પરમદીથી મુહૂર્ત થાય. પછી આ બધું નવું ફિટ કરતા હોય ને એટલે એક બે દી આગા પાછું થઈ જાય, કારણ કે પરબારું ન થાય.
અને અમે
અને જે આપણે મશીન છે એ 10 હોર્સ પાવરનું છે. અને બીજા નંબરમાં કે આપણે જે સાયક્લોન હોય ત્યાં આપણે એરલોક ફિટ કરાવ્યો છે, એટલે આપણું મરચું પાવડર છે ને એકદમ ઠંડુ થઈને આવે, ગરમ ના રહે, કારણ કે આમાં ને આમાં રહીએ ને તો ગરમ થઈ જાય. અને પરબારું મરચું પાવડર જેવું દરાઈને પરબારું નીકળી જાય ને એટલે પરબારું ઠંડુ થઈ જાય. અને ઓલો આપણે જે દેશી રીતે બાંધેલું હોય એમાં 15 મિનિટ કે 20 મિનિટ એક ધારું અંદર ને અંદર રહે ગરમા ગરમ. અને આપણે એરલોક એ માટે ફિટ કર્યો કે આપણે મરચું પાવડર ઠંડુ થઈને બાયણે નીકળી જાય કાંઈ કા, એટલે એનો જે કલર હોય ને કુદરતી જળવાઈ રહે અને બહુ ગરમ થાય ને તો એનું જે આપણે શીર હોય ને શીર બરે ઓછું એમ, હા, એટલે આપણે એના માટે સ્પેશિયલ આ એરલોક ફિટ કરાવ્યો છે.
બરે જ નહીં એમ. આ એટલો ખાલી 30,000 નો અલગથી કરાય.
હા, અલગથી ખર્ચો કર્યો કે આપણું મરચું પાવડર કોઈ લઈ જાય ને તો એમાં ફરિયાદ ના આવવી જોઈએ. આ એના માટે સ્પેશિયલ એરલોક ફિટ આપણે કર્યો છે, કારણ કે નકા આમાં મરચું પાવડર ત્યાં લગી ભર્યું જ દેવાનું છે. પછી 15 મિનિટ કે અડધી કલાક રહીએ તો એટલું ઘણી ગરમ રહીએ તો એમાં ડેમેજ તો થવાનું જ છે. અને આમાં એ છે ને પ્રશ્ન ન રહે.
અને આપણે પેકિંગ કરવામાં સારું, બાયરે ઠારવું ને ઈ બધે પ્રશ્ન હાવ
આમાં ઠારવું જ ના પડે, પરબારું નીકળી જાય ઠંડુ થઈને, એટલે તમારે હે ને ગરમ ના રહે. એટલે આપણું હવે ફાઇનલ 2 દીમાં મરચું પાવડર દરવાનું ચાલુ થઈ જશે અને 5 દી કે 7 દીમાં પછી સપ્લાય ચાલુ થઈ જાય એમ.
હા, અને આપણે જે મશીન આની પેલા વિડીયોમાં મૂક્યું હતું ને, એ આપણી બજેટની બહાર હતું. એમાં આપણે લોન લેવી પડે એમ એમ હતું, કારણ કે નકર આ મશીનનું મૂકશું ને એટલે કોમેન્ટ ઈ જ આવશે, તમે તો પેલા લઈ લીધું હતું ને. પણ એ તો અંદાજે 2.75 લાખનું થતું હતું. એટલે ખોટે ખોટા આપણી આગળ એટલું રોકાણ કરવાના પૈસા નહોતા.
લોન હું મૂકવીને કીધું લેવું, એના કરતા પછી બંધ રાખ્યું.
અને આ લઈ લીધું.
અને આ લઈ અને આ આપણે આવ્યું છે 1,32,000નું.
રોકડે રોકડે.
અને આનું કામય સારું છે. જે આપણે પેલી જે આપણે બધે હાલે છે આ હેમર કટિંગ વાળા, એ જ મશીન સારા. અને આમાં મરચું પાવડર સારું જ નીકળે, કારણ કે આપણે ગઈ સાલ દરાવતા એ આ જ મશીનમાં દરાવતા અને ગઈ સાલ આ જ મરચું આપણું ગયું હતું બધે.
અને માંડવે બધા આ જ મશીન હોય, એટલે દેવાનસિંહ પપ્પા કે બધા એ જ મશીન રાખે છે, તો આપણે ખરેખર ઈ જ લેવું જોઈએ, એટલે જ આ લીધું.
એટલે આપણે નવીન ફેરફાર એટલો છે કે આપણે એરલોક મૂક્યો છે, એટલે એકદમ મરચું પાવડર ઠંડુ થઈને આવતું રહે, ગરમ ના રહે. એટલો આપણે સુધારો કર્યો એમાં.
અને હજી કાલ દેવાનસિંહ પપ્પા આખો દિવસ હશે જ નહીં, જવાના છે તેલ મિક્સ કરવાનું લેવા. એટલે કાલ ઈ આવી જાય.
હા, કાલ મિક્સર લઈ આવી, એટલે પછી પરમ દી ઓલે દેથી આપણું રેગ્યુલર ચાલુ થઈ જાય એમ.